અત્યારે મોટાભાગના મકાનો લાંબા ગાળાની લોન એટલે કે હોમ લોનની મદદથી ખરીદવામાં આવે છે. home loan એ મોટી રકમની લોન છે. પગારનો મોટો ભાગ તેની EMI ભરવામાં ખર્ચાઈ જાય છે. લાંબા ગાળાની અને મોટી રકમ હોવાને કારણે ઘણી વખત લોકોને લોન ચૂકવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને આવી સ્થિતિમાં home loan લેનાર પાસે બે વિકલ્પો છે: હોમ લોન રિફાઇનાન્સિંગ અને હોમ લોન રિસ્ટ્રક્ચરિંગ. તેનો ઉપયોગ કરતા પહેલા તેના વિશે સમજવું ખૂબ જ જરૂરી છે. લોન રિફાઇનાન્સિંગમાં હાલની હોમ લોનને નવી home loan સાથે બદલવામાં આવે છે, એટલે કે જૂની લોનની ચૂકવણી કરવા માટે નવી લોન લેવામાં આવે છે. જ્યારે નવી લોનના નિયમો અને શરતો હાલની લોન કરતાં વધુ સારા હોય ત્યારે રિફાઇનાન્સિંગનો ઉપયોગ કરવામાં આવે છે. નવી લોનથી હાલની લોનની ચૂકવણી થઈ જાય છે અને નવી લોનના હપ્તા શરૂ થઈ જાય છે. આને હોમ લોન બેલેન્સ ટ્રાન્સફર તરીકે પણ ઓળખવામાં આવે છે. નવી લોન માટે processing fee ચૂકવવી પડે છે. તે સામાન્ય રીતે લોનની રકમના એક ફિક્સ પર્સન્ટેજ હોય છે. બેંકો processing fee તરીકે ન્યૂનતમ અને મહત્તમ રકમ પણ રાખે છે. ઉદાહરણ તરીકે SBI 0.35%, HDFC bank 0.50% અથવા 3000 રૂપિયા, બંનેમાંથી જે વધારે હોય તે. બેંક ઓફ બરોડા 0.40% અથવા વધુમાં વધુ 15,000 રૂપિયા. ICICI bank 0.50થી 2% અથવા 3000 રૂપિયા, બેમાંથી જે વધારે હોય તે processing fee તરીકે ચાર્જ કરે છે અને તેના ઉપર 18% GST પણ લાગે છે. એક બેંકમાંથી બીજી બેંકમાં હોમ લોન ટ્રાન્સફર કરતી વખતે વિવિધ પરિબળોને પણ ધ્યાનમાં લેવા જોઈએ. કેટલાક મહત્વપૂર્ણ પરિબળો આ પ્રકારે છે. પહેલું, જ્યારે તમે લોન લીધી હોય તે સમયે વ્યાજના દરો વધુ હોઈ શકે છે. ત્યારબાદ વ્યાજ દર ઘટી ગયા. આવી સ્થિતિમાં તમે બીજી બેંક સાથે વાત કરીને લોનનું રિફાઇનાન્સિંગ કરાવી શકો છો. બેંક વર્તમાન દરોને ધ્યાનમાં રાખીને નીચા રેટ ઓફર કરી શકે છે, જેનાથી તમારી EMI ઘટી જશે. બીજું, home loan લેતી વખતે જો ક્રેડિટ સ્કોર સારો ન હોય, એટલે કે 700થી 750થી ઉપર ન હોય, તો બેંકો વધુ વ્યાજ દર વસૂલ કરે છે અને લોન લીધા પછી સમયસર ચૂકવણી કરવાથી ક્રેડિટ સ્કોર સુધરે છે, તો લોન રિફાઇનાન્સિંગ કરાવી શકો છો. બીજું, બેંક તમારા સારા ક્રેડિટ સ્કોરને ધ્યાનમાં રાખીને ઓછા વ્યાજ દરે લોન આપી શકે છે. ત્રીજું, જો તમને ઊંચી EMI રકમને કારણે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, તો પણ અન્ય બેંક જે ઓછા વ્યાજ દરો અથવા લાંબો ટેન્યોર ઓફર કરી રહી છે તેમાં loan transfer કરાવી શકો છો. હોમ લોન ટ્રાન્સફર કરતા પહેલા એ જુઓ કે કેટલો ટેન્યોર બાકી છે. જો લોન થોડા વર્ષો પહેલા જ શરૂ થઈ છે અને વ્યાજ દર વધુ છે, તો loan transfer કરવી સારી રહેશે. આ એટલા માટે કારણ કે લોનની શરૂઆતમાં EMIનો વધારે હિસ્સો વ્યાજમાં જતો રહે છે. લોનના ટ્રાન્સફર કરવા પર વ્યાજ દરમાં એક નાનો ઘટાડો સમગ્ર ટેન્યોર દરમિયાન ઘણો વ્યાજ બચાવી શકે છે. લોન સમાપ્ત થવામાં જો થોડાક જ વર્ષ બચ્યા છે, તો રિફાઇનાન્સિંગનો વધુ ફાયદો નહીં થાય. લોન રિફાઇનાન્સિંગ બાદ હવે સમજીએ લોન રિસ્ટ્રક્ચરિંગને. લોન રિસ્ટ્રક્ચરિંગનો સીધો અર્થ લોનની હાલની શરતોમાં ફેરફાર કરવો તેવો થાય છે. બેંકો ગ્રાહકની સુવિધા માટે તેમાં ફેરફાર કરે છે, જેથી તે લોન પરની મૂળ રકમ અને વ્યાજ બંનેની ચૂકવણી કરી શકે અને લોન ડિફોલ્ટથી બચી શકે.
લોન લેતી વખતે તમારી આર્થિક સ્થિતિ સારી હતી, તમે સમયસર EMI ચૂકવી રહ્યા હતા. હવે જો તમે અચાનક નોકરી ગુમાવવાથી, પગારમાં ઘટાડો થવાથી, ધંધામાં ખોટ કે અન્ય કોઈ કારણસર EMI નથી ચૂકવી શકતા, તો બેંક સાથે વાત કરીને પોતાની લોન રીસ્ટ્રક્ચર કરાવી શકો છો. હોમ લોનનું રિસ્ટ્રક્ચરિંગ અલગ અલગ રીતે કરી શકાય છે. આમાં લોનની EMI ઘટાડવી, લોન રીપેમેન્ટની મુદત વધારવી, હપ્તાની સંખ્યામાં ફેરફાર, વ્યાજ દર એડજસ્ટ કરવો અથવા મોરેટોરિયમ એટલે કે લોનના હપ્તાને અસ્થાયી રૂપે સ્થગિત કરવાનો સમાવેશ થાય છે. તે બેંકની વિવેક બુદ્ધિ પર આધાર રાખે છે. યાદ રાખો કે home loan restructuring એ છેલ્લો વિકલ્પ છે અને ત્યારે જ અપનાવો જ્યારે તમે વર્તમાન શરતોની સાથે લોનની ચૂકવણી કરવાની સ્થિતિમાં ન હો. લોન રિસ્ટ્રક્ચરિંગનો હેતુ મુશ્કેલીમાં ફસાયેલા લોન ધારકોને થોડીક રાહત આપવાનો છે. જોકે લોન રિસ્ટ્રક્ચરિંગ કરાવવાથી તમારા ક્રેડિટ સ્કોર પર નેગેટિવ અસર પડી શકે છે.